એક બાજુ દેશ તૈયારી કરી રહ્યો છે સરહદ પારના દુશ્મનો સામે લડવાની, એના માટે સૌથી પહેલા તીવ્રતા સાથે લડવાની જરૂર છે દેશની અંદર રહેલા દુશ્મનો સામે. આખા રાજ્યમાંથી કાયદો અને વ્યવસ્થા પર પ્રશ્ન કરે એવી તસવીરો સામે આવી રહી છે. સૌરાષ્ટ્રમાં ફરી એકવાર એ જ સામંતવાદી માનસિકતા અને સંઘર્ષો સામે આવી રહ્યા છે. રાજ્યમાં પણ વાતાવરણ પલટાયું છે. શરૂઆતમાં કરીશું ગુજરાત રાજ્યના પલટાયેલા હવામાનની વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સાંજ પડતાની સાથે જ ધૂળિયું અમદાવાદ કહેવાય છે, એમાં વધારે ધૂળવાળું વાતાવરણ સર્જાયું અને ફરી એકવાર મેઘાએ તોફાની બેટિંગ શરૂ કરી હોય એ રીતે આખા રાજ્યમાંથી તોફાની તસવીરો સામે આવી વરસાદની. તોફાની એટલા માટે કેમ કે કેટલીક જગ્યાએ કરા સાથે વરસાદ પડ્યો. અમદાવાદમાં છેક સુધી અનેક વિસ્તારો એવા હતા કે વરસાદનો એક છાંટોય નહોતો પડ્યો અને તોય એટલો બધો સુસવાટા સાથે પવન હતો કે ઘણી બધી જગ્યાએ વૃક્ષ ઉખડી જવાની, હોર્ડિંગ ઉડવાની, રાજ્યના જ્યાં લગ્નનો માહોલ હતો ત્યાં માંડવો ઉડી જવાની, શેડ બાંધેલા હતા ત્યાં પતરા ઉડવાની એવી તસવીરો સામે આવી. એપીએમસીમાં કોઈ જ પૂર્વ તૈયારીઓનો અભાવ જોવા મળ્યો ઘણી બધી જગ્યાએ, એટલે ખેડૂતની જણસ પલળી. એક બાજુ ખેડૂતની જણસ પલળતી હોય ને પછી એપીએમસીના નેતાઓનું મન મોર બનીને થનગાટ કરતું હોય ને નાચતા હોય એવી એ તસવીરો સામે આવી. રાજ્યમાં જે હવામાન વિભાગની આગાહી હતી ને હવે ક્યાં ક્યાં વરસાદ પડવા જઈ રહ્યો છે, તસવીરો બતાવતા પહેલા આજના દિવસની કરા સાથેની આગાહી અને આવતીકાલ માટે હવામાન વિભાગની શું આગાહી છે એના વિશે વાત કરવી છે. હવામાન વિભાગે કહ્યું છે કે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, મોરબી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર આટલી જગ્યાએ ઓરેન્જ એલર્ટ હતું કે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે કરા પડશે અને બાકીના બધા જિલ્લામાં છૂટાછવાયા સ્થળે મધ્યમ મેઘ ગર્જના જોવા મળશે. આ 5 તારીખની આગાહી અને એ પ્રકારની તસવીરો સામે આવી. પણ 6 તારીખે પણ જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને ભરૂચ, નર્મદા અને છોટાઉદેપુર આટલા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને બાકીના વિસ્તારોમાં યલો એલર્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. 7મી અને 8મી તારીખ માટે પણ આગાહી કરવામાં આવી છે. 7 તારીખે દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, ભરૂચ અને નર્મદા આટલા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. બાકીના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ, યલો એલર્ટની આગાહી છે. 8 તારીખે પણ રાજ્યના અમુક હિસ્સામાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને એ આગાહીના ભાગરૂપે જ કરા પડવાની, વરસાદ પડવાની, વૃક્ષો પડવાની આ તસવીરો સામે આવી. સૌથી પહેલા અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં રિવરફ્રન્ટ પર એકદમ વિઝિબિલિટી ઝીરો થઈ ગઈ હોય, ધૂળ ડમરીઓ ઉડતી હોય ને એસજી હાઈવે પર કશું જ ન દેખાતું હોય. સાંજનો સમય હતો, યાતાયાતનો ટ્રાફિકનો સમય હતો અને એ સમયે આ તસવીરો આવી તો સ્વાભાવિક રીતે ટ્રાફિકના દ્રશ્યો પણ જોવા મળ્યા. રાજ્યના બાકીના વિસ્તારોમાંથી પણ વરસાદની તસવીરો સામે આવી છે. ખૂબ સંક્ષિપ્તમાં કરીએ નજર એના પર.
આગળ બાઈક છે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, દીપો સાઈડ સાઈડ કર, સાઈડ કર,
મરી ગયા, ખતમ ખતમ. હું આફ્રિકામાં આવી ગયો છું મિત્રો.
સાઈડ.
મિત્રો, આફ્રિકા છે અને આગળનો રસ્તો તમે જોઈ શકો છો. ભાઈ સિવાય આગળ કશું દેખાતું નથી. વાહ ભાઈ વાહ.
હવે આગળ વાત કરીએ રાજ્યમાં કાયદો વ્યવસ્થાના બગડેલા વાતાવરણ પર પણ. હવામાનમાં પલટો આવે, હવામાન વિભાગ આગાહી કરે અને આખા રાજ્યને ખબર પડે, પણ એક વિસ્તાર જેનું હવામાન શું કામ વારંવાર ડોળાયેલું રહે છે, એક વિસ્તાર ત્યાંથી શું કામ એવી સંઘર્ષની તસવીરો સામે આવે છે કે બે પરિવારો વચ્ચેના કે બે વ્યક્તિઓ વચ્ચેના સંઘર્ષો આખા શહેરની કે વિસ્તારની સ્થિતિ શું કામ બગાડી રહ્યા છે? આ પ્રશ્ન ફરી એકવાર ગોંડલથી સામે આવ્યો છે. એક છોકરો જેનું નામ અમિત ખૂંટ, 24 વર્ષની ઉંમર, એના પર આરોપ લાગ્યો 17 વર્ષની છોકરી પર દુષ્કર્મનો. એ છોકરીએ સામે આવીને ફરિયાદ કરી. અમિત ખૂંટ પર આરોપ લાગ્યો અને જયરાજસિંહ જાડેજાનું નામ પણ વચ્ચે આવ્યું કે જયરાજસિંહનો ખાસ માણસ છે અને એટલા માટે એને બચાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હજી તો આ ચર્ચાઓ તીવ્ર બની હતી અને ત્યાં વધુ તણાવના સમાચાર સામે આવ્યા કે એ છોકરો જેના પર આરોપ હતો એ છોકરો જ દુનિયામાં નથી, એણે પોતે જીવન ટૂંકાવ્યું. જીવન ટૂંકાવવાની આ ઘટનાની સાથે એને એક ચિઠ્ઠી લખી અને એ ચિઠ્ઠીમાં જેના નામ હતા એમાંથી એક રાજદીપસિંહ રીબડા અને અનિરુદ્ધસિંહ રીબડાનું પણ નામ હતું. અનિરુદ્ધસિંહનું નામ આવતાની સાથે જ તર્ક વિતર્ક પ્રતિક્રિયાઓ બધું શરૂ થયું. અનિરુદ્ધસિંહ રીબડાએ આરોપ લગાવ્યો કે અમિત ખૂંટ જયરાજસિંહના એમની સાથે જ એમના ફાર્મ હાઉસ પર જ હતો, પોલીસે સંપર્ક પણ કર્યો હતો, એના પછી ફરિયાદ થઈ અને પકડવાની પ્રક્રિયા ચાલતી હતી. એમને ફસાવવા માટે સુસાઇડ નોટમાં એક પાનું ઉમેરીને એમનું નામ એડ કરી દેવામાં આવ્યું છે. રાજદીપનું નામ એટલા માટે લેવામાં આવ્યું છે કેમ કે ગોંડલમાં એમણે ટિકિટ માંગી હતી અને રાજદીપસિંહે ટિકિટ માંગી અને એમનો ગરાસ લૂંટાઈ જશે એવું એમને લાગ્યું ને એટલા માટે જયરાજસિંહ જાડેજા એમને ફસાવી દેવાનું આ ષડયંત્ર કર્યું છે. ફરિયાદમાં નામ દાખલ થઈ ગયું છે. પરિવારના લોકોએ મૃતદેહ સ્વીકારવાની ના પાડી હતી કે જ્યાં સુધી એફઆઈઆરમાં નામ નહીં નોંધાય ત્યાં સુધી અમે આ કશું કરવાના નથી. આ સામસામેનો ગજગ્રાહ છે કે કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન છે? જો આ સામસામેનો ગજગ્રાહ છે તો કાયદો અને વ્યવસ્થા દરેક વખતે મુખ પ્રેક્ષક શું કામ બને છે? ગોંડલ અને રીબડાનો સંઘર્ષ એ પહેલી વારની સામે આવેલી કહાની નથી. આ કોઈ કલ્પનામાં લોકો વાતો કરતા હોય કે કાલ્પનિક કહાનીઓ ચાલતી હોય એવી તસવીરો પણ નથી. એટલે પોપટ સોરઠિયાથી માંડીને અનેક એવી દુર્ઘટનાઓ ગોંડલમાં બની છે જેણે વારંવાર ત્યાં કાયદો વ્યવસ્થાના અસ્તિત્વ પર પ્રશ્નો કર્યા છે. ત્યાં બંધારણનું શાસન લાગુ છે કે પછી એક સામંતવાદી અલગ જ પ્રકારના માનસના માણસો ત્યાં કામ કરી રહ્યા છે, એના પર પણ પ્રશ્નો થયા છે. પણ એક છોકરાનું આ રીતે મરી જવું અને પછી એની સુસાઇડ નોટમાં નામ આવવું અને પછી એની અંદર રાજનીતિ શરૂ થવી એ બતાવે છે કે આ બે પરિવારો વચ્ચેનો સંઘર્ષ એક પ્રદેશની ઓળખ વધારે ને વધારે ખરાબ કરી રહ્યો છે. જયરાજસિંહ જાડેજા, ગણેશ જાડેજા એ બધા જ લોકો છેલ્લા દર્શન માટેની જે પ્રક્રિયા હતી એમાં પહોંચ્યા હતા. ત્યાં સ્થાનિકોએ આરોપ લગાવ્યા, એ ખૂબ ગંભીર આરોપ છે અનિરુદ્ધસિંહ પર. સૌથી પહેલા ત્યાં રીબડામાં હાજર માણસો શું કહી રહ્યા છે, અનિરુદ્ધસિંહ જાડેજાનો કયો ભૂતકાળ યાદ કરાવી રહ્યા છે, એમના પિતા મહિપતસિંહ જાડેજા માટે પણ શું કહી રહ્યા છે, સાંભળીએ.
એ લોકોનું ગોઠવેલું કામકાજ છે અને આ છોકરો પોતાનો ધંધો કરીને પોતાનું જીવન જીવતો. આ રીતે ગામમાં બધાની જમીન જેને વેચવી હોય એ જો એ કે તો જ વેચાય, એને કમિશન આપો તો જ વેચાય. હજી ત્યાં સ્વતંત્ર થયું જ નથી, રાજાશાહી ચાલે છે. અને કોઈ પણ છોકરા કાંઈ પણ ગમે એને આટીમાં લઈને ગમે એને આ ધંધો કરે.
કોણ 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 આમાં?
હે ફરિયાદ અનુરૂપથી અમે
બીજા એમાં કોણ કોણ સામેલ?
એની સામે આ છોકરીઓ છે જેને ખોટું ઊભું કર્યું છે એ અને એની સાથે બે ચાર જણા જોડાયેલા છે, બધાના નામમાં એને 4 પાનાની એફઆઈઆર લખેલી છે. આ ઓલી શું કહેવાય આપણે Suicide not,
Suicide note.
અમિતને કઈ પ્રકારનો ત્રાસ દેવામાં આવતો?
હા એ બધું એને ડિટેલ વિગતથી લખેલું છે. કેટલા દી થયા એને આ ટોર્ચર કરતા હતા એને ટોટલ 4 પાનાના પેજમાં એને એક એક પોઈન્ટ લખ્યો છે, મને ક્યાં ક્યાં હેરાન કર્યો, શું શું કર્યું. એક નાનો છોકરો છે, સીધું સાદું ગામ છે, પણ આ એક આનો ધંધો જ એવો છે કે ગામમાં કોઈને રહેવા દેવું નથી અને કોઈ વેચે એમાં એનો ભાગ સીધો આવી જાય. આ રીતે આખો આ પરિવારનો ધંધો છે.
2022 નો ખાર રાખીને એની ષડયંત્ર કર્યું છે.
ભેગું એ છે 2022ની ચૂંટણીનો મુદ્દો જે છે ને, ત્યારે આ જે કઈ થઈ હતી એની સામે ફરિયાદ, એ મુદ્દો એમાં ભેગો છે.
સોહનભાઈ, પાટીદાર સમાજ મોટી સંખ્યામાં એકત્રિત થયો છે. હવે તમારી મુખ્ય માંગ શું?
અમારી મુખ્ય માંગ એ છે કે આ જ્યાં સુધી પકડાય નહીં, આ જે કાવતરું કરનારી છોકરીઓ, એ છોકરીનો બાપો જે ફરિયાદી છે, આ કેવી રીતે કેમ ગોઠવું ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી, અહીંથી કઈ બોડી કઈ લઈ જવાના નથી. અને એને બધાને પકડીને પનિશમેન્ટ સાચો મુદ્દો નહીં નીકળે ત્યાં સુધી સમાજ એની સાથે છે. પણ આ એનું રાખે કાંઈ પોપટભાઈને દગાથી માર્યા હતા.
અને અહીંયા આગળ
આ પોપટભાઈને 88માં રાષ્ટ્ર ધજાને લહેરાવી અને બેઠા, પાછળથી દગાથી 5 ગોળી એને માથામાં ઠોકી દીધી હતી. અને આ સિવાય એના બાપાએ સરપંચ હતો, એનું ખૂન કરીને પંચાયત લીધી. મહીપતે દાનુભા કરીને છે, એનું ખૂન કરી અને ગામનો કબજો લીધો. આનો આ 3 પેઢી થયા, આનો આ જ કામ છે, બીજું કોઈ કામ જ નથી. કેમ પડાવી લેવા પૈસા, કેમ ખાઈ જવું બધાનું, આ જ ધંધો છે. આ પણ બંને ભેગા જ છે, આમાં કોઈ જુદા નથી. રાજદીપસિંહને હીરો બનાવવાનું આ બધું કરે છે.
જો આ લોકોની ધરપકડ નહીં થાય તો અમે અહીંથી બોડી લેવાના નથી.
જ્યાં સુધી આ લોકોની એફઆઈઆર અને ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી બોડી લઈને જઈશું નહીં.
અમિતે કઈ તમને વાત કરી હતી આ ઘટના વિશે કે કોઈ એને ત્રાસ હતો એ વિશે કઈ વાત કરેલી?
ત્રાસ તો અમે ત્યાં મારો હગો ભત્રીજો છે, અમે ભેગા જ હોય, કાયમી મળતા જ હોય, બરોબર છે. અવારનવાર એને કામ હોય તો મને ફોન કરતો, હું એને ફોન કરતો. શુક્રવારે સાંજના 6:30 વાગ્યા સુધી અમે સાંજે સાથે જ હતા. પણ આ લોકોએ જે કાવતરા કર્યા છે, બરોબર છે, આ છોકરીમાં ફસાવીને અને એને જે કાંઈ ષડયંત્ર ગોઠવી અને આને આ બળાત્કારના કેસ સુધી પહોંચાડ્યો છે, એ આમાં અનુરીતસિંહ અને રાજદીપનો જ હાથ છે. અને આવા નવા એક નહીં, રીબડામાં જૂનો ઇતિહાસ ખોલો, બરોબર છે. આવા અમારા એક દરબારના છોકરાને આવી રીતે મારીને અમારી ઉપર એને લાંછન લગાડ્યું હતું. આના પછી એક વિપુલ છગનભાઈ ખૂંટનો છોકરાને આવી રીતે ઝેરી દવા પાઈ અને એને આ રીતનું ષડયંત્ર કરેલું છે.
પાટીદાર સમાજ એકઠો થઈને આ કિસ્સામાં અમિત ખૂંટને ન્યાય અપાવી શકે છે કે કેમ? અમિત ખૂંટ પર લાગેલા આરોપો કેટલા સાચા, કેટલા ખોટા? એ છોકરીની સાથે જો કશું ખોટું થયું છે તો એને હવે ન્યાય મળશે કે કેમ? અને જો કશું ખોટું નથી થયું તો એ છોકરીને મોહરું બનાવીને કોણે વાપરી? આ બધા પ્રશ્નો છૂટી રહ્યા છે અને આ છૂટતા પ્રશ્નનો જવાબ માત્ર ને માત્ર ત્યાંની પોલીસ આપી શકે એમ છે. એ કેટલા જવાબો આપશે એની પ્રતીક્ષા છે. પોલીસ જવાબો આપે છે ત્યારે સરઘસના સ્વરૂપમાં આપે છે. પોલીસ જવાબો આપે છે ત્યારે આપણને રસ્તા પર આરોપીઓ નીકળતા હોય એવી તસવીરો સામે આવે છે. બે તસવીરો એક સાથે બતાવવી છે. એક ભાભરમાં નીકળેલા સરઘસની તસવીર છે, બીજા દ્રશ્યો લલ્લા બિહારીના દ્રશ્યો છે, જે અમદાવાદના ચંડોળા તળાવમાં જેણે પોતાનું સામ્રાજ્ય ઊભું કર્યું હતું એને પોલીસ લંગડાતો લંગડાતો કઈ રીતે લઈ જઈ રહી હતી. અનેક મીડિયાના એનાલિસિસ કહી રહ્યા છે કે એ આરોપી લંગડાતો લંગડાતો ચાલતો હોય તો એ કોર્ટમાં સીડીઓ કેવી રીતે ચડી જાય છે? શું આમાં પણ પોલીસ ઝોલ કરતી હશે? આ વાતને પણ જ્યારે શંકાની જેમ જોવામાં આવે ત્યારે પ્રશ્ન થાય કે પોલીસ રિકન્સ્ટ્રક્શન કરે છે કે વરઘોડા કાઢે છે? રાજ્યના ડીજીપી કહે છે કે અમે તો વરઘોડા શબ્દ આપ્યો નથી, એ તો મીડિયાવાળા આવું કરે છે. ગૃહમંત્રી કહે છે કે વરઘોડા તો નીકળવાના જ છે. એટલે ડીજીપી અને ગૃહમંત્રી એ બંનેની વાતોમાં સતત વિરોધાભાસ દેખાયા છે. એ વિરોધાભાસ વચ્ચે આ આવેલી તસવીરો જે વરઘોડાની છે, પોલીસની ભાષામાં રિકન્સ્ટ્રક્શનની છે, પણ એ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર કોઈ ફરક પાડી રહી છે? કેમ કે જો વરઘોડાથી માણસો ડરતા હોય તો એ શું કામ ક્રાઇમ કરી રહ્યા છે? જો એમને વરઘોડાથી ફરક પડે છે તો એ શું કામ ક્રાઇમ કરે? આ માત્ર લોકોને ખુશ કરવા માટે કે પછી એમને સંતોષ મળે અથવા એમને એવું લાગે કે હા સરસ માહોલ બનાવ્યો, એના સિવાય કાયદો અને વ્યવસ્થામાં આ તસવીરો કોઈ યોગદાન આપતી હશે કે કેમ એ ખબર નથી. ભાભર જેવા કેસમાં એટલા માટે એ તસવીરો લોકોને શાતા આપે એવી છે, કેમ કે ગુંડાઓ રસ્તા પર આવીને માત્ર વાહનને ઓવરટેક કરવા જેવી બાબતમાં હથિયારો સાથે ઉતરી આવે છે, ધીંગાણું મચાવે છે, દુકાનો બંધ કરાવે છે, 5 લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થાય છે અને જાતિઓનો સંઘર્ષ વચ્ચે લઈને આવે છે.
એના પછી ધારાસભ્ય અને સાંસદ બે ભેગા થઈને રેલી કાઢે છે અને આવેદન આપે છે. એ ભાભરની બજારમાં જ્યારે પોલીસ આરોપીઓનું સરઘસ કાઢે છે ત્યારે એ સંદેશ હોય છે કે કાયદો અને વ્યવસ્થા અમે પુનઃસ્થાપિત અને પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. એ સંદેશ લાગુ કેટલો થઈ શકે છે, એ તસવીરો અસર કેટલી કરે છે જનમાનસ પર, એના પર પ્રશ્ન છૂટી રહ્યો છે. પોલીસનો પ્રયત્ન છે અને જો એ ખૂબ પ્રામાણિક પ્રયત્ન હશે તો એવું લાગે છે કે આવનારા સમયમાં એની અસર પણ દેખાશે. બંને તસવીરો પર એકદમ સંક્ષિપ્તમાં કરીએ નજર.
तो अभी कम है, उधर ज्यादा 34 गाड़ी, इधर तो 15-20 गाड़ी, बस मैदान खाली पड़ा रहता है। बोलिए। કઈ બાજુ છે તમે જે બનાવ્યા હતા? નહીં, આપણે નહીં બના, આપણે તો આ રે પતરાના સેટ બનાવે ને આ બાજુ, આ રે કિનારે કિનારે.
અને દેશના સૌથી મહત્વના સમાચાર એ છે કે મિનિસ્ટ્રી ઓફ હોમ અફેરે કહ્યું છે અનેક રાજ્યોને ભારત પાકિસ્તાનના તણાવની વચ્ચે કે દેશના નાગરિકોને, બાળકોને સિવિલ ડિફેન્સની તાલીમ આપવામાં આવે. અનેક રાજ્યમાં, અનેક વિસ્તારોમાં આ તાલીમ હવે ફરજિયાત કરવામાં આવશે. આ તાલીમનો ઉદ્દેશ્ય શું રહેશે? નાગરિકોને શું કામે પ્રશિક્ષણ આપવું જરૂરી છે? તેમણે કહ્યું કે સ્થળાંતર કરવાનું આવે તો એની યોજના, એર સાયરન વાગે છે તો એમને ખબર પડવી જોઈએ કે આ શેનો મેસેજ જઈ રહ્યો છે, બ્લેકઆઉટ કરવાનું થાય તો કઈ રીતે કરવું, જો કોઈ જગ્યાએ જવાનું થાય છે તો કઈ રીતે કરવું. આ પ્રકારની તૈયારીઓ ભારત કરી રહ્યું છે. રાજ્યમાં સામાન્ય નાગરિકોને યુદ્ધ માટેની તૈયારીઓનો આદેશ આપવામાં આવે તો એ કેટલો ગંભીર સંદેશ છે એ કદાચ આપણે જો સામાન્ય નાતી જાતિના અને વર્ચસ્વના ઝઘડાઓમાંથી ઉપર આવીને જોઈશું તો આપણને સમજાશે કે દેશ અત્યારે ખૂબ નાજુક અને સંવેદનશીલ સમયમાંથી પસાર થઈ રહ્યો છે. આવા સમયે નાગરિકોના ખૂબ સહયોગ અને સહકારની જરૂર પડવાની છે. જો આપણે ખરેખર એ દિશામાં જઈ રહ્યા છીએ જે દિશામાં નાગરિકો જ્યારે આ પ્રકારની કોઈ પણ ઘટના થાય, કોઈ પણ આતંકવાદી હુમલો થાય ત્યારે એક અઠવાડિયા સુધી સતત સોશિયલ મીડિયા પર હસ્યો હસ્યો કરીને બૂમો પાડતા નાગરિકો ભૂલી જાય છે આઠમા દિવસે કે જો યુદ્ધ થાય છે તો એમણે શું કરવાનું છે.
ગૃહ મંત્રાલયનો આદેશ છે અને ગૃહ મંત્રાલયના આદેશને એક્ઝિક્યુટ કરવામાં આવે છે, તો બાળકોથી માંડીને મોટા માણસો, વૃદ્ધો સિવાયના અથવા એમના અપવાદને બાદ કરતા મોટા ભાગના માણસોને નાગરિકો પર જ્યારે આવે ત્યારે કઈ રીતે લડવું એની તાલીમ આપવામાં આવશે અને ફરજિયાત રીતે આપવામાં આવશે. આ બધું જ્યારે થઈ રહ્યું છે ત્યારે પ્રધાનમંત્રી એક પછી એક સેનાના અધ્યક્ષોને મળી રહ્યા છે. નેવીના ચીફને મળ્યા હતા, એરફોર્સના ચીફને મળ્યા અને દરેક જગ્યાએથી એ તસવીરો સામે આવી રહી છે કે એ અધ્યક્ષો બહાર આવીને કહી રહ્યા છે કે અમે કોઈ પણ સંજોગો માટે તૈયાર છીએ. આ કોઈ પણ સંજોગો શું હશે એ સમય નક્કી કરવાનો છે. પાકિસ્તાન એક પછી એક મિસાઇલના પરીક્ષણ કરી રહ્યું છે. સતત 12મો દિવસ છે કે એલઓસી પર એણે સીઝ ફાયરનું વાયોલેશન કર્યું છે, ઉલ્લંઘન કર્યું છે. તુર્કીએનું જહાજ પહોંચે છે, અનેક દેશોની મદદ પાકિસ્તાન લઈ રહ્યું છે. યુનાઇટેડ નેશન્સમાં જઈને પાણીનો મુદ્દો ઉપાડ્યો છે. યુનાઇટેડ નેશન્સમાં એણે ઇમરજન્સી મિટિંગ બોલાવીને ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો પર ચર્ચા કરવાની વાત કરી છે. આ બધું જ્યારે થઈ રહ્યું છે ત્યારે આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માનું ટ્વીટ આવે છે કે એમણે 42 લોકોને પકડ્યા છે જે પાકિસ્તાન જિંદાબાદના નારા લગાવતા હતા કાં તો સોશિયલ મીડિયા પર પાકિસ્તાનને સમર્થન આપી રહ્યા હતા. આ સમયમાં આ બહુ જ નાજુક સમય છે અને મોટા ભાગના નાગરિકો જે સરકારના વિરોધમાં ખૂબ આક્રમક હોય છે એ ભૂલી જાય કે સરકારનો વિરોધ, સરકાર જેની છે, જે પક્ષની છે, એ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ અને ભારતનો વિરોધ, એ બંનેમાં બહુ જ ફરક છે, આસમાન જમીનનો ફરક છે. સરકાર દેશની હોય છે, એમાં પક્ષ કે બાકીના ભેદભાવો નથી હોતા. એમાં તમે ધર્મની સાથે આ પ્રકારની વાત ન કરી શકો. અસદુદ્દીન ઓવૈસી જ્યારે સભા કરી રહ્યા છે ત્યારે અસદુદ્દીન ઓવૈસી તિરંગાવાળો સાફો પહેરીને સરકારને સમર્થન આપતી વાત કરીને ખૂબ વિવેકપૂર્વક એક એક શબ્દનું ચયન કરીને ભાષણ આપે છે અને એની સામે બીજા નેતાઓ કે જે પોતાની જાતને સેક્યુલર ગણાવતા હોય છે અથવા પોતાની જાતને ધર્મનિરપેક્ષ કહે છે, એ લોકો દેશ માટે પણ એ લાગણી નથી દર્શાવી શકતા જેની દેશને અત્યારે જરૂર છે. યુનાઇટેડ નેશન્સની સિક્યુરિટી કાઉન્સિલમાં પાકિસ્તાને બોલાવેલી બેઠકમાં સિંધુ નદીના રોકવા પર અને ભારત યુદ્ધની તૈયારીઓ કરી રહ્યું છે અને તમે ભારતને યુદ્ધ કરતા રોકો એ પ્રકારનો પ્રયત્ન કર્યો છે. પૂંછમાં આપણને આતંકવાદીઓનું ઠેકાણું મળી આવ્યું અને જ્યાં 5 આઈડી હતા, ટિફિનમાં બોમ્બ રાખેલા હતા, એ પણ આપણને પકડાયા. તસ્લીમા નસરીન છે, બાંગ્લાદેશી લેખિકા છે, બાંગ્લાદેશના મૂળ છે, પણ બાંગ્લાદેશમાંથી તો એમને ક્યારનો દેશ નિકાલ આપી દીધો છે. બ્લાસ્ફેમીનો એમના પર આરોપ લગાવવામાં આવ્યો. બ્લાસ્ફેમીનો મતલબ ઈશ નિંદા થાય છે. ઇસ્લામના જાણકારો કહે છે કે મૂળ રૂપે આ ઇસ્લામિક કન્સેપ્ટ જ નથી. ઇસ્લામમાં આ મૂળ રૂપે નહોતું કે તમે આને ઈશ નિંદા કાનૂન, પાકિસ્તાન જેવા દેશોમાં તો આવું કાનૂન પણ છે કે જો તમે અલ્લાહની નિંદા કરો છો તો તમે બ્લાસ્ફેમી, ઈશ નિંદા કરી રહ્યા છો ને મતલબ તમને ગુસ્તાખે રસૂલ કી એક હી સજા સરતન સે જુદા, જે વાક્ય ઘણી બધી વાર વાપરવામાં આવે છે. તો બ્લાસ્ફેમીનો આરોપ લાગે પછી કોઈ પણ વ્યક્તિ પાસે પોતાનો જીવ બચાવવા સિવાય રસ્તો નથી રહેતો. ખાસા વર્ષો પહેલા તસ્લીમા નસરીને એક સરસ મજાની નોવેલ લખી હતી, લજ્જા નામ છે એ નવલકથાનું. એ નવલકથાના આધાર પર એમને બ્લાસ્ફેમીના ગુનેગાર ડિક્લેર કરી દેવામાં આવ્યા અને પછી બાંગ્લાદેશમાંથી એમને કાઢીએ મૂકવામાં આવ્યા. એ યુનાઇટેડ સ્ટેટ્સના નાગરિક છે અને ભારતમાં આવીને રહે છે અને ભારતમાં પણ સંઘર્ષના ઘણી બધી તસવીરો સામે આવી હતી. એ તસ્લીમા નસરીને ખૂબ વિવાદિત નિવેદન આપ્યું અને છતાંય એમણે દિલ્હીના એક કોન્ક્લેવમાં કહ્યું કે જ્યાં સુધી ઇસ્લામ છે ત્યાં સુધી આતંકવાદ રહેવાનો છે. એનું કારણ એ છે કે 1400 વર્ષ થયા પણ એ બદલાવા તૈયાર નથી. દુનિયાભરમાં ચર્ચ ખતમ થઈ રહી છે અને ચર્ચ પોતાને મ્યુઝિયમ બનાવી રહ્યા છે, જ્યારે ઇસ્લામ પ્રયત્ન કરી રહ્યું છે કે વધારે ને વધારે મસ્જિદો બનતી જાય. આવા સમયમાં તસ્લીમા નસરીનનું આ નિવેદન, જે મૂળ બાંગ્લાદેશના છે પણ ખાસા વર્ષોથી ભારતમાં છે, એ ઢાકાની એ ઘટનાને યાદ રાખીને એ સંદર્ભે એમણે કહ્યું કે ઢાકામાં પણ આની પહેલાં એક હુમલો કરવામાં આવ્યો હતો 2016માં. તો 2016માં ઢાકામાં જે આતંકવાદી હુમલો થયો ત્યાં પણ સેમ પેટર્ન હતી. ત્યાં માર્યા મુસલમાનને હતા, પણ મારવા પાછળનો ઉદ્દેશ એટલો હતો કે એમણે કહ્યું કે તમે કલમા પઢીને બતાવો, ને જે લોકો કલમા ન પઢી શક્યા, એ જેને કલમા ન આવડ્યું બધાને મારી નાખ્યા. અહીંયા જે કાશ્મીરના પહેલગામમાં થયું એનો પણ આધાર ધાર્મિક છે, અને આ ધાર્મિક આધાર અને આ ધાર્મિક કટ્ટરતા જે દુનિયાના અલગ અલગ હિસ્સાઓમાં સામે આવે છે, એનો ભોગ અલગ અલગ ધર્મના લોકો બને છે, અલગ અલગ જાતિના લોકો બને છે, અલગ અલગ દેશના લોકો બને છે, પણ છેલ્લે એમાં મરે હ્યુમેનિટી છે. અને મરતી માણસાઈ સામે અવાજ ઉઠાવનારા માણસો પર બ્લાસ્ફેમી જાહેર કરી દેવામાં આવે છે કે તમે ઈશ નિંદા કરી રહ્યા છો. નિંદા એ લોકોની કરવાનો સમય આવ્યો છે જે લોકો ધર્મના નામ પર અને બસ એક જ ઈશ્વર છે ને તમે એને નહીં માનો અને તમે એને નથી માનતા તો તમે કાફીર છો એવું માનીને મારી નાખે છે માણસોને. આટલા સંવેદનશીલ સમયમાં આખો દેશ બહુ જ રૂટીનમાં જાય અને આ દેશ આપણો જ્યારે રૂટીનમાં જતો રહે, એટલે જ્યારે કોઈ પણ ટેરરિસ્ટ અટેક કે આ પ્રકારની દુર્ઘટના સામે આવે ત્યારે જ આપણે ભારતીય હોઈએ છીએ, અથવા ત્યારે જ થોડા સમય માટેની ધાર્મિક એકતાઓ પણ જાગે છે. એના થોડા સમયમાં જાતિઓની ચર્ચાઓ થાય છે, એના થોડા સમયમાં પ્રાંતની ચર્ચાઓ થતી હોય છે, એના થોડા સમયમાં એવા મુદ્દાઓમાં આપણે વ્યસ્ત થઈ જઈએ છીએ કે આપણે ભૂલી જઈએ છીએ કે દેશને તો નાગરિકની જરૂર છે અત્યારે. એવો નાગરિક કે જે ભેદભાવ નથી કરતો, એવો નાગરિક કે જે દેશને પ્રામાણિક છે, એવો નાગરિક જેના માટે દેશથી વિશેષ કશું જ નથી. અત્યારે ભારતને સૌથી વધારે એની જરૂર છે અને એટલે જ સિવિલ ડિફેન્સ માટેની ટ્રેનિંગની જે જાહેરાત છે, એરફોર્સના અધિકારીઓ સાથેની, નેવીની, આર્મીના ચીફ સાથેની મુલાકાત, ડિફેન્સ સેક્રેટરી સાથેની પ્રધાનમંત્રીની મુલાકાત, રાષ્ટ્રપતિ સાથેની એક પછી એક મુલાકાત, દુનિયાભરના દેશના રાષ્ટ્રાધ્યક્ષો સાથેની મુલાકાત, વ્લાદિમીર પુતિનનું ભારતને યુદ્ધમાં સમર્થન, ઇઝરાયેલનું સમર્થન, યુદ્ધમાં અથવા પાકિસ્તાન સાથેના સંઘર્ષમાં સમર્થન, આ બધી જ તસવીરો બતાવે છે કે ભારત જે પણ કરવા જઈ રહ્યું છે. કેમ કે રાજનાથસિંહનું પણ સ્ટેટમેન્ટ સામે આવ્યું કે અમે એ કરીશું જે દેશવાસીઓની ઈચ્છા છે. હવે દેશવાસીઓની તો બહુ જ બધી ઈચ્છાઓ છે અને દેશવાસીઓની ઈચ્છાઓમાં બહુ જ કન્ફ્યુઝન છે. એટલે એમને પીઓકે રાખશે પણ પીઓકેના માણસો જોઈએ છે કે કેમ, એનું એ કન્ફ્યુઝન છે. અત્યારે અહીંયા એટલા બધા સંઘર્ષો છે, પાકિસ્તાન લઈ લઈશું તો એનું શું કરીશું, એનું એ કન્ફ્યુઝન છે. પણ છતાંય સરકાર જે ઈચ્છે અને જે એને યોગ્ય લાગે એ પ્રકારના નિર્ણયો બાજુ દેશ જઈ રહ્યો છે. સાંભળીએ રાજનાથસિંહને.
वहीं पर दूसरी तरफ भारत के आत्मिक आध्यात्मिक स्वरूप की रक्षा हमारे ऋषियों और मनीषियों ने की है। जहां एक तरफ हमारे सैनिक रणभूमि में लड़ते हैं, तो वहीं दूसरी तरफ हमारे संत जीवन भूमि में लड़ते हैं।
साथियों, एक रक्षा मंत्री के रूप में मेरा दायित्व है कि मैं अपने सैनिकों के साथ मिलकर देश की सीमाओं की सुरक्षा सुनिश्चित करूं और मेरा यह दायित्व है कि अपनी सेना के साथ मिलकर देश के ऊपर आंख उठाने वालों को मुंहतोड़ जवाब दूं। और आप सभी हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को अच्छी तरह जानते हैं। उनकी कार्यशैली से भी अच्छी तरह परिचित हैं, उनकी दृढ़ता से भी अच्छी तरह परिचित हैं। जोखिम उठाने का भाव किस तरीके से उन्होंने सीखा है अपने जिंदगी में, उससे भी आप अच्छी तरह समझते हैं। मैं आपको आश्वस्त करना चाहता हूं, प्रधानमंत्री मोदी जी के नेतृत्व में जैसा आप चाहते हैं वैसा होकर रहे।
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો અને દેશ માત્ર નાગરિકોથી મહાન બની શકે છે અને નાગરિકો આટલા સંવેદનશીલ સમયમાં પણ જો આંતરિક ઝઘડાઓમાંથી બહાર આવે તો કદાચ એ જ સૌથી મોટી દેશ સેવા બની રહેવાની છે. નમસ્કાર.